રથયાત્રા નીકળવાને ગણતરીના કલાકો બાકી છે ત્યારે જમાલપુર સ્થિત ભગવાન Jagannath મંદિર ખાતે ભક્તોની ખાસી ભીડ જોવા મળી. રથયાત્રાની તૈયારીઓને આખરી ઓપ અપાઈ રહ્યો છે. રાજ્યના અનેક સ્થળોએથી સાધુ સંતો રથયાત્રામાં ભાગ લેવા આવી પહોંચ્યા છે. પરંપરા મુજબ મંદિરમાં સાધુ સંતો માટે ભંડારાનું આયોજન કરવામાં આવે છે. મોટી સંખ્યામાં હાજર રહેલા સાધુ સંતોએ પ્રસાદી ગ્રહણ કરી ધન્યતા અનુભવી હતી.
પ્રભુનો Prasad લે છે એ મોટો મોટો લાવો છે અને આ તો પ્રભુનો Prasad મોટા મોટો લાવો એ આપણો પ્રગતિ છે આપણે.
જેમ જેમ રથયાત્રાનો સમય નજીક આવી રહ્યો છે તેમ તેમ ભક્તોની ભીડ પણ વધવા લાગી છે. ભક્તો દર્શન અને પૂજા અર્ચના માટે મોટી સંખ્યામાં આવવા લાગ્યા છે.
मैं 85 से आ रहा हूँ। पहले तो ट्रक पे चलता था, खानदानी साधु बच्चा हूँ और तब से मैं साधु यहाँ से बन गया हूँ। और मेरा अमरनाथ आना जाना होता है, हाँ कश्मीर जाना होता है। और भंडारे का यही है कि सब साधु लोगों का दर्शन मिल जाता है। ये संत मूर्तियाँ हैं, ऐसा और कुछ नहीं है।
મંદિર સહિત રથયાત્રાના સમગ્ર રૂટ પર પણ ભક્તિમય માહોલ સર્જાઈ રહ્યો છે. ભગવાન જગન્નાથજી, બહેન સુભદ્રા અને બલરામજીની નેત્રોત્સવ અને ગર્ભગૃહ પ્રવેશ વિધિમાં પણ મોટી સંખ્યામાં ભક્તો જોડાયા. કેમેરામેન ભરત ચાવડા સાથે Dhimant Jingar, VTV, Ahmedabad.